Hello friends, welcome back to my channel. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ સેવ ટમેટાનું શાક તો બનાવીશું, પણ એકદમ નવી રીતે બનાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે એમાં સિક્રેટ વસ્તુ ઉમેરીશું અને શાકને ખૂબ જ ટેસ્ટી બનાવીશું. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. અને હા, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. અહીંયા આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે એની અંદર ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, કેમ કે આપણે સેવ બનાવવાના છીએ. જે રેડીમેડ સેવ આવે છે એનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાના. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે અહીંયા આપણે ઉમેરીશું હળદર. હળદર ઉમેર્યા પછી અહીંયા ઉમેરીશું હિંગ. હિંગ ઉમેરી દીધા પછી હવે આપણે એની અંદર ઉમેરીશું લાલ મરચાંનો પાવડર. તમે ખાલી હળદર, હિંગ અને મરચું ઉમેરીને પણ બનાવી શકો છો, પણ મસાલા સાથે ખૂબ જ સરસ બને છે સેવ. અહીંયા આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક ચમચીથી થોડું ઓછું એવું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને સરસ આપણે લોટ બાંધી લેવાનો છે. વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતનો થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધી લેશું. તો પહેલાં આ રીતે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે, એટલે એક સરખી મિક્સ થઈ જશે અને પછી આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લેશું. તો આ રીતે એકવાર જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે જરૂરથી કમેન્ટ કરજો અને હા, વિડીયોને લાઇક કરવાનું તો ના ભૂલતા. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. અત્યારે હાથમાં ચીપકે છે, પણ આ રીતે ચમચી વડે ઉખેડી અને પછી આપણે તેલ લગાડી દઈશું એટલે હાથમાં લોટ બિલકુલ પણ નહીં ચીપકે આ રીતનો. હવે આપણે જે આ સેવ પાડવાનું મશીન હોય છે એમાં આપણે તેલ લગાડી દઈશું અને એની અંદર લોટ ઉમેરી દઈશું, એટલે એનાથી આપણે ગરમા ગરમ શાકની અંદર સેવ પાડીશું. આ વાળું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને બાજરાના રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલી સાથે પણ ખાઈ શકો છો, પણ બાજરાના રોટલા સાથે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. ઉપર થોડું એવું આ રીતે તેલ લગાવી દઈશું એટલે મશીનમાં ચીપકશે નહીં, આ લોટ જે છે આસાનીથી સેવ સરસ એવી પડી જશે અને બધો જ લોટ વપરાઈ જશે. તો હવે આને આપણે સાઈડમાં રાખી દઈએ, શાકનો વઘાર કરી લઈએ. તો સૌ પ્રથમ 2 પાવરા જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સરસ પકાવી લઈશું. રાઈ તેલમાં સારી રીતે પાકી જાય એટલે જીરું અને પછી આપણે એની અંદર લસણના ટુકડાઓ ઉમેરીશું, કેમ કે કાઠિયાવાડી શાક લસણ વગર તો અધૂરું છે. લસણથી સરસ એવો શાકનો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણે બધી વસ્તુને સારી રીતે પકાવી લેવાની છે. લસણનો કલર થોડો થોડો ચેન્જ થઈ જાય એટલે અહીંયા તમે જોઈ શકો છો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે એની અંદર હિંગ અને હળદર ઉમેરીશું. 2 ટમેટાં મેં મીડિયમ સાઇઝના પહેલાં જ કટ કરી લીધા હતા તે, એટલે આપણે ડાયરેક્ટ આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાં ઉમેર્યા પછી આપણે થોડું અહીંયા ધ્યાન રાખવાનું છે, કેમ કે તેલમાંથી છાંટા ઉડે છે, એટલે થોડી વાર ઢાંકી દઈશું અને પછી આપણે એની ઉપર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી જલ્દીથી ટમેટાં ફટાફટ ગળી જાય છે. 1થી 1.5 મિનિટની અંદર ટમેટાં ગળી જશે, કેમ કે આપણે એકદમ ઝીણા સમારેલા છે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈએ. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈએ અને જે ટમેટાં છે એને તેલમાં જ પકાવવાના છે. તો મીઠું ઉમેરવાથી ફટાફટ ટમેટાં ગળી જશે, વધારે સમય નહીં લાગે. તો અહીંયા 1થી 1.5 મિનિટનો સમય થઈ ગયો છે. ટમેટાં ફટાફટ જલ્દી એવા ગળી ગયા છે. સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે એની અંદર મસાલા ઉમેરી દઈશું. તો મસાલાની અંદર તો લસણવાળી ચટણી લીધી છે. લસણવાળી ચટણી ઉમેરી દીધા પછી હવે આપણે એની અંદર ધાણા જીરું પાવડર ઉમેરીશું, થોડોક ગરમ મસાલો ઉમેરીશું. તો મસાલાની અંદર મેં ફક્ત 3 વસ્તુનો જ ઉપયોગ કર્યો છે, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. મસાલા ઉમેર્યા પછી મિક્સ કરી દેવાનું છે, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. મસાલા ઉમેરી દીધા પછી હવે આપણે સિક્રેટ વસ્તુ શાક માટે ઉમેરવાના છે 2થી 3 ચમચી જેટલું દહીં. દહીંથી શાકનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમે દહીં ના ઉમેરતા હોય તો એકવાર જરૂર આ રીતે બનાવજો, ખૂબ જ સરસ એવું શાકનો ટેસ્ટ આવશે. સેવ ટમેટાનું શાક તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે તમે કંઈક અલગ બનાવી શકો છો અને બધાને સરસ ભાવશે. અહીંયા દહીંને આપણે મિક્સ કરી દઈશું સરખી રીતે. મિક્સ કરી દીધા પછી હવે આપણે અહીંયા ગ્રેવી માટે પાણી ઉમેરીશું. તો અહીંયા મેં થોડું વધારે પાણી ઉમેરીશ, કેમ કે આપણે જે ચણાના લોટની સેવ પાડીશું તો એ પણ થોડું પાણી અબ્ઝોર્બ કરશે, એટલા માટે મેં અહીંયા પાણી થોડું વધારે લીધું છે. અને ગ્રેવી તો પણ સરસ એવી થીક થઈ જશે અને સરસ એવું શાક બનીને તૈયાર થઈ જશે. બધી વસ્તુને એકવાર મિક્સ કરી દઈશું. એક ઉફાણો આવે ત્યાં સુધી રહેવા દેવાનું છે. પછી આપણે એની અંદર સેવ પાડી દેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, એટલે સરસ એવી સેવ શાક સાથે મિક્સ થઈ જશે અને ગ્રેવી પણ ઓબ્ઝર્વ કરી લેશે અને સરસ એવું શાક તૈયાર થઈ જશે. તો હવે આ રીતે આપણે સેવને પાડી દઈશું. જો ઘરમાં સેવ અવેલેબલ ના હોય તો તમે આ રીતે શાક બનાવી શકો છો. આ રીતે શાકનું જે ટેસ્ટ આવે છે એ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે સેવ પાડી દીધા પછી અડધી મિનિટ પછી આપણે ચમચા વડે સેવને હળવા હાથે મિક્સ કરી દેવાની છે, એટલે એકદમ છૂટી છૂટી પડી જશે અને સરસ એવું શાક તૈયાર થશે. તો અહીંયા અડધી મિનિટ જેવું રહેવા દઈએ, પછી આપણે સેવને હળવા હાથે છૂટી છૂટી કરી લઈશું અને સરસ એવી સેવ આમાં જ પાકી જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સેવને અલગ કરી દેવાની છે.
તો છે ને એકદમ સરસ એવી સેવ છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ મેં અહીંયા સ્લો જ રાખી છે. ઢાંકીને આપણે 1થી 2 મિનિટ જેવું પકાવીશું એટલે સેવ પણ સરસ પાકી જશે, સરસ બફાઈ જશે અને સરસ એવું શાક તૈયાર થઈ જશે. 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ તો તમે ગ્રેવી પણ જોઈ શકો છો, ગ્રેવી પણ સરસ થીક થઈ ગઈ છે અને સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. હજુ પણ ઠંડુ પડશે એટલે ગ્રેવી થોડી ઓછી થઈ જશે. તો અહીંયા આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું. જો તમને ખાટું મીઠું ટેસ્ટ પસંદ હોય તો તમે આ સમય ઉપર ગોળ કે ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું શાક તૈયાર થઈ ગયું છે. તો આજે આપણે એકદમ નવી રીતે સેવ ટમેટાનું શાક તૈયાર કર્યું છે. કેવી લાગી મારી આજની રેસીપી? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી.